નામ કદાપી હોવા જ ન જોવે. ગલીએ ગલીએ ને શેરીએ શેરીએ એવા બોર્ડ મારી ગયો કે જે કોઈ રામ નામ લેશે એને બાદશાહ સાહેબ
બાજીના માથડા ચડી દે.
બરોબર છે ચરણની.
બાપુ, હવે તમે આરામ કરો તમે તારે. હું બેઠો નહીં.
ભાઈઓ
બહાર ચોકી કરજે.
ભાઈઓ તથા બહેનો, ખાસ નમ્ર વિનંતી છે કે અહીંયા આજે દેગનું આયોજન કરવામાં આવેલ છે, તો અત્યારે અહીંયા બાપાની દેગ મૂકવાનો સમય થઈ ગયો છે, તો પ્રેમથી ને ભાવથી બધા બંને હાથ ઊંચા કરો. દરેક આ ગ્રાઉન્ડની અંદર જેટલા ભાઈઓ અને બહેનો બેઠા છે એ બધા બંને હાથ ઊંચા કરો અને પ્રેમથી ને ભાવથી એક બાપાની જય ના કરે. બોલે રામદેવજી મહારાજની, દ્વારકાધીશની, અતુલ ઘરે અવતારની, ખોડિયાર માતની, મેલડી માતની.
લે, બહાર ચોકી કરજો.
બરોબર જ કરવાનું હોય ને. મારે કામ શું કર્યું? કામ શું કર્યું?
પણ ધજા ધજાની ભેજાની હા ભરે હે એને દેવો નદી ભેજત જાય, પણ દર્શન કરતા રામા પીરના એ મારા પંડના પ્રાશીષ જા.
હા બાપુ, આ કેવો અવાજ આવી રહ્યો છે?
કાંઈ છે નહીં બાપુ, એ તો તમને ભણકારા વાગે. હવે આવે તો કહેજો અવાજ.
પણ કષ્ટ હરણ મંગલ કરા અશરણ શરણ યાદાર પૂરા કુળ કારણ કર એ પ્રભુ આપ રે લિયો અવતાર.
આપણી વચ્ચે કંકોત્રીને માન આપી અને ઘોઘા રોડ, જગાત નાકા, શિવાજી સર્કલ, માં ભગવતી બહુચર માના ઉપાસક અમારે કાંતિભાઈ અહીંયા પધાર્યા છે. તો પ્રેમથી ને ભાવથી માં ભગવતી બહુચર માની જય નાદ કરીએ. બોલો બહુચર માતની.
લે બાપુ, આ લે બોલો તે હું તો આગળ કેટલું નાખી દે કરે આ હું હે, આ બોર્ડ વાંચીને આવ્યો તો વાત તો ના કવડું મોટું મારી દીધું. દિલ્હીની અંદર આપવું હોય તો રામના નામ નહીં લેવાના, બાદશાહ નામ લેવાના.
વાંચતા જ આવડતું
તો નિહાળી જવું જોઈએ ને.
બાપુ મળવાને સંદેશો.
કોણ લેવા મને મળે એટલે તને કઈ વાંધો?
ના ના, બાપુને મળવાનું.
બાપુને જ માનવું પડે. કોણ છો?
ગઢવી
ગઢવી તો બાપુ, આ ગઢવું એક મને ગાંઠતું ના બાપુ. આની પાઘડી લઈ.
બોલ ગઢવી,
સંદેશો દેવા આવ્યો.
સંદેશો? કોનો સંદેશો?
પિંગલગઢમાં તમારો કોઈ મિત્ર ખરો?
હા, પટિયાર.
એને સંદેશો મોકલ્યો.
બોલો ભાઈ.
રત્નો રાયકો, બેન સગુણા અને પાંચ વર્ષનો ભાણેજ સાંઢ ઉપર સવાર થઈને જઈ રહ્યા છે. જો તમે એને લૂંટી લ્યો ને તો હિન્દુમાં રામા પીરના દર્શન થાય.
અરે ગઢવી, પીર પીર અમારા મુસલમાનમાં હોય, હિન્દુમાં કદાચ પીર ન હોય. ભઈનો તેનો માર પડ્યો. બોલ નથી.
હું તો સંદેશો દેવા આવ્યો છું.
આવા ખોટા હું ધતિંગ કરા? એ ટોયડો હું આવ્યો?
લે કડાકો દે પેલા.
પેટ મારું કે
હા હા ને હજીને જોઈ લે. બધા મુલ્લાને આગળ કરો.
બધા બોલાવી જલ્દી.
હા, જલ્દી. હા,
લે વજીરો જઈ. હાલો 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 હટ હાલો. પાંચ તારીખે ગયા પગાર દેવાનું, ચાલો.
અહીંયા દાનની સરવાણી શરૂ છે એવા ઘોઘા રોડ, જગાત નાકા, શિવાજી સર્કલ, માં ભગવતી બહુચર માના સાનિધ્યથી અહીંયા કાંતિ ભગત પધાર્યા છે.
એમના તરફથી અગિયારસો ને એક રૂપિયા ભેટ આવે છે. અહીંયા દાનની સરવાણે સેવ છે એવા કંકોત્રીને અમારે ગોપીભાઈ બામણિયા અને જયેશભાઈ બામણિયા, જો કે રામદેવ સાઉન્ડના માલિક અમારે ગોપીભાઈ બામણિયા પધાર્યા છે, એમના તરફથી પાંચસો ને એક રૂપિયા અહીંયા ભેટ આવે છે. અને કંકોત્રીને માન આપી અને સરતાન પરથી સરતાન પરિવારના ભુવા દાદા અમારે ભરતભાઈ અહીંયા પધાર્યા છે. અને ભુવા દાદા એવા હિંમતભાઈ, શીથરભાઈ, સવજીભાઈ લાખણકાવાળા અહીંયા પધાર્યા છે. તો આ બધા મિત્રોને એકવાર જોરદાર તાળીના અવાજથી વધાવીએ.
અરે વજીરો, અત્યારે તમારે પિંગલગઢથી પોકરણગઢ આડા વચ્ચે આડા ઓરડા બાંધવાના છે. એક ઓરત દો લડકા ત્રણ સવાર સવાર થઈને જઈ રહ્યા છે, એને લૂંટવાના છે. જો માલ લૂંટીને આવશો તો બધાને ઇનામ આપવામાં આવશે અને જો માલ લૂંટીને નહીં આવો તો બધાને ભાણામાં લખી અને તેલ કાઢવામાં આવશે. ખાવા પીવાનું જે કાંઈ જોતું હોય તે સાથે લેતા જાજો. અને શેરલી તમારી સાથે છે.
કાંઈ વાંધો નહીં બાપુ, કામ થઈ જાય તમારું.
ઠીક હે? હા તો જલ્દી જાઓ. શેરલી વાંધો ને પાછું તો બરાબર.
અહીંયા કંકોત્રીને માન આપી અને તમારા જ ગામના લાઠિયા પરિવારના ભુવા દાદા અમારે પોલા દાદા મા ભગવતીના ઉપાસક અહીંયા પધાર્યા છે, તો એમને પણ જોરદાર તાળીના અવાજથી વધાવીએ.
રામદેવી મિત્ર મંડળ અમારે જો કે ભાણુભાઈ વીડી કલાકાર તે પણ મિત્રો એક કંકોત્રીને માન આપી અને મિત્રો આવ્યા છે, તો મિત્રો તેમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ અમારે ચૌહાણ પરિવાર મઢના ભુવા ભરતભાઈ ભુવા તે પણ મિત્રો આપણે કંકોત્રીને માન આપી અને મિત્રો આવ્યા છે, તો મિત્રો તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ અમારે સત્તાનપર ગામથી પોપટ દાદા તે પણ મિત્રો એક કંકોત્રીને માન આપી અને મિત્રો આપણે વિશે આવ્યા, તો તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ અમારે સિત્તરભાઈ ભુવા અને હિંમતભાઈ ભુવા તે પણ મિત્રો એક કંકોત્રીને માન આપી અને મિત્રો આપણે વિશે આવ્યા, તો તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ અમારે વિડીભાઈ વાળુ રામદેવપીર મિત્ર મંડળ જૂનું તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે, તો મિત્રો તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. દેગની આરતી ઉતારવા માટે રામ ભરોસા નંબર બે ના વીસ હજાર ને એક રૂપિયા એક વાર. હવનમાં બેસવા માટે રામ ભરોસા નંબર બે ના એકાવનસો ને એક રૂપિયા એક વાર. ટૂંક સમયની અંદર આપણે રામદેવજી બાપાનું રાસ તિલક કરવામાં આવશે. રાસ તિલક કરવા માટે રામ ભરોસા નંબર એક ના અગિયારસો ને એક રૂપિયા એક વાર.
એ વીરા રત્ના, એ વીરા ફરકે મારી આંખો, વીરા ફરકે મારી આંખો, વીરા હાજરી ધીમે હાકો. આ સગાભાઈની મોજ. એ વીરા રત્ના, એ મારે જાવું છે વીરના લગ્નમાં વીરા, એ મારે જાવું છે વીરના લગ્નમાં વીરા, હાજરી ધીમે હાકો, એ વીરા હાજરી ધીમે હાકો.
એ વીરા રત્ના, એ મને હામે દેખાય છે લૂંટારા વીરા, એ મને હામે દેખાય છે લૂંટારા વીરા, હાંગડી ધીમે હાકો. પધારો દેવ બાપા, પધારો. અહીંયા આપની વચ્ચે એવું લાખણકા ગામનું ગૌરવ અમારે દેવજીભાઈ બારિયા પધાર્યા છે, તો એમને જોરદાર તાળીના વાસ્તે વધાવીએ. આ લાખણકાની મોજ. એ વીરા રત્ના, એ મને હાથે દેખાય છે લૂંટારા વીરા, હાંગડી ધીમે હાકો, એ વીરા હાંગડી ધીમે.
બોલો, તમારે શું કામ છે?
કોણ છો તું?
રત્નો રાયગોર,
ક્યાંથી આવા?
પિંગલગઢથી પોકરણગઢ.
ક્યાં જાતો? હું લેવા જાતો?
બધું શું કામ છે તમારે?
પૂછવું પડે.
મારા બેનને તેડવા ગયો તો
હું લેવા?
બાપાના લગ્ન છે ને એટલે
મને મને બાદશાહે કીધું એમ એક ઓરત અને બે લડકા તું જ ને.
કોઈક બીજા છે હવે.
એટલે અઠવાડિયેથી અહીંયા પીડ્યા તું એમ કે બીજા છે. હાલો લૂંટવા મળો, લૂંટી લો.
અરે શરણ, અમને જવા દો, અમને લૂંટવાના પરિણામ તમને સારા નહીં આવે.
પછી ભલે જે થવું એ થાય.